દર્શન કરાવું મહાદેવ. આ છે નંદી.
400, 450 होगा।
हाँ, 350।
કરાવશે આ રિક્ષા. ચાલો તમને બતાવું. આજે આપણો રૂટ રહેશે નાસિકથી શિરડી. શિરડી રાત રોકાવાનું છે ને પછી આપણે રિટર્ન જવાનું છે. શિરડી સાંઈબાબાના દર્શન કરવાના છે. આપણે નાસિક તો પહોંચી ગયા. એનું કાંઈક સીતા માતા ધરતીમાં સમાઈ ગયા ને એનું કાંઈક જોવાલાયક છે અને કાંઈક આવું નદીનો વ્યૂ છે. તમે જુઓ પાર્કિંગ સામે આવી ગયા. ચાલો તમને દર્શન કરાવું મહાદેવ. આ છે નંદી ભગવાન, મસ્ત હાર બાર કરાય. ને આ છે કાચબો. જો ગાઈસ, તમે પણ મહાદેવના દર્શન કરી લો. નાસિકના મહાદેવ મસ્ત. ગાઈસ, આપણે તો રિક્ષા બાંધી લીધી. 21 જગ્યાએ અહીંયા નાસિકમાં બધી જગ્યાએ ફરાવશે આ રિક્ષા. ચાલો તમને
कुंड पे होती जो आरती, गंगा आरती होती ना।
ગાઈસ, આપણે તો આવી ગયા લક્ષ્મી મંદિરે. પહેલો પોઈન્ટ સ્ટાર્ટ થાય છે અહીંથી. ચાલો તમને લક્ષ્મી મંદિર કેવું છે બતાવું. બહારથી તો કંઈક આવું છે, તમે જોવો. અને એનકો છે ભગવાન. દર્શન કરી લો. ગાઈસ, આ છે રામ ને સીતા ભગવાન અને લક્ષ્મણ. તમે જો એના પણ દર્શન કરી લો ગાઈસ. તમે છે દ્વારિકાધીશ ભગવાન, તમે જો ઠાકોર. આપણે દર્શન કરીને તો આવી ગયા. ચાલો આપણે બીજી જગ્યાએ દર્શન કરવા. આપણે બીજી જગ્યાએ તો પહોંચી ગયા. લક્ષ્મણ શેષ નાગ નો અવતાર. એક જ મૂર્તિ છે લક્ષ્મણ નાગ ભગવાનનો અવતારની. પૂરા ગુજરાતમાં નથી, મહારાષ્ટ્રમાં નાસિકમાં છે. તમે જો લક્ષ્મણ શેષ નાગનો, તમે જો એક જ સિંગલ મૂર્તિ છે તમે અહીંયા, એ પણ મહારાષ્ટ્રમાં. તમે જો કંઈક આવું છે. જો આ બે ગાઈસ, તમે જો આપણો ભારત દેશ કેવો સારો છે કે તેમાં તીર્થ ધામો કેટલા આવેલા છે. બહાર વિદેશના લોકો આવે છે. તમે જો ધોરિયા પણ આવી ગયા હો આપણા ભારતમાં. મંદિરમાં પણ મોટી જબ્બર ગણપત દાદાની મૂર્તિ છે, સરસ છે હો. તમે જો બીજી જગ્યાએ તમે જોવો તો લક્ષ્મણ ભગવાનની કેવી મૂર્તિ છે ને આ પૂજારી તમે ઊંચી બહુ છે ની મૂર્તિ પડખે. તમે જો આવો કંઈક બગીચો છે, તમે જો. અને એ બધા ફોટા પાડે છે. કેવી મોટી જબ્બર મૂર્તિ છે અને રાતે લાઈટ પણ એક નંબર લાગે લાઈટ. અત્યારે તો અમે રોકાવા નથી એટલે નહીં જોઈ શકીએ, પણ બાકી રાતની લાઈટ શો બહુ મસ્ત છે. સીતા ભગવાને સ્નાન કર્યું હતું ને એ જગ્યાએ પણ આપણે આવી ગયા. ચાલો જો આવું કંઈક છે. અહીંયા સીતા ભગવાન સ્નાન કરવા આવ્યા. ગાઈઝ, આ જગ્યાએ આપણે આવી ગયા. સીતા ભગવાને અહીંયા સ્નાન કર્યું હતું. તમે જોવો આ જગ્યાએ સીતા ભગવાને સ્નાન કરેલું ને સામે બેઠા છે માછીમારો. જો માછલી.
મસ્ત વાતાવરણ છે હો. તમે જો, આ છે રામાયણ કાળની જગ્યા. તો ગાઈસ, તમે જુઓ, નાની અમથી મહાદેવની શિવલિંગ છે. આજે આપણે પહોંચી ગયા છીએ અશોકની વાટિકાએ. હનુમાન દાદા અને માતા સીતા તમે જુઓ. ચાલો મંદિરમાં તમને દર્શન. આ તમે જુઓ, ભગવાન બુદ્ધ છે, આ મહાવીર સ્વામી છે, આ જગન્નાથ ભગવાન ત્રણેય છે. આ છે ભગવાન શંકર, આ છે દત્તાત્રેય ભગવાન और શ્રી હંસજી મહારાજ છે और માતા શ્રી રાજેશ્વરી દેવી. આ છે રામ ભગવાન, રામ લક્ષ્મણ ને સીતા. આ છે ગણપત દાદા અને આ છે માતા દુર્ગા, છે રાધા ને કૃષ્ણ ભગવાન. આ છે લક્ષ્મી નારાયણ, તમે જુઓ. વિઠ્ઠલ રૂકમણી ભગવાન તમે જુઓ. અને આ છે સત દાનેશ્વર, ગુરુ નાનક છે, પૂરા સંત તુકારામ છે. તમે જુઓ ગાઈસ, આ છે બધા ભગવાનની મૂર્તિઓ. આ જગ્યા ઉપર હનુમાનજી ચાર પાંડવની દિશા ભૂલી ગયા હતા ને, સિંધવા વાળા હનુમાનજી જમીનમાંથી પ્રગટ થયા છે તે હનુમાનજી. ચોથા સ્ટેપ પર આવી ગયા ને તમે જો સીતા ગુફા. સીતા ગુફા તો હજી કામ શરૂ છે એટલે બંધ છે. સીતા હરણ ને એની ફી છે 1 રૂપિયો, એટલે એનું દર્શન મ્યુઝિયમ જેવું છે આમાં કામ. ગુફામાં આવ્યા હતા તો આવો કંઈક નજારો છે, તમે જુઓ. રસોડું છે સીતા માતાનું. એ નાસિકમાં તો ધરાક બહુ વખણાય. ચાલો તમને બતાવું, જો ધરાક. આ છે મોટી ધરાક, આ છે નાની ધરાક. તમે જુઓ, સારી છે, પેકેટમાં પણ મળે. તમે જુઓ, ત્યાં તમે જુઓ, સીતા માતાએ આ 4 થી 5 ઝાડવા રોપેલા છે. ઈ ઝાડવા તમે જો કેટલા મોટા થઈ ગયા. તમે જો ઘટા છે ગોલેરામ મંદિર, તમે જુઓ. ચાલો તમને આ છે, જો તમે રામ લક્ષ્મણ સીતાનું મંદિર, ગોરેરામ મંદિર, અને આ છે સાધુ. ગાઈસ, તમે જુઓ, અવડા મોટા સીતાફળ તમે જોયેલા છે? તમે જુઓ, અવડું મોટું સીતાફળ તમે જુઓ, અવડા મોટા સીતાફળ છે. આ બેન પાસે જ મળશે. આ મંદિર છે કાલેરાવ મંદિર. ચાલો તે પણ દર્શન કરીએ.
જો કેવું મોટું જબ્બર મંદિર છે હો તમે રામ ભગવાનનું.
અહીંયા તમે જો કિસ્મિત માર્કેટ બજાર ભરાય છે.
તમે જો 2 દી પછી આવો તડકો નીકળો, તમે જુઓ. અહીંયા નાસિકમાં તો જાજુ રામ ભગવાનનું મહત્વ છે. સીતા માતા, રામ અને લક્ષ્મણ ત્રણનું મહત્વ જાજામાં જાજુ.
ગાઈસ, તમે જો આપણે ગાડી મૂકી દીધી. હવે આપણે જમવાનું બનાવવાનું છે. બે દી લગી હોટલમાં આપણે ખાધું એટલે ભાવતું નથી, એટલે અહીંયા હવે જમવાનું બનાવશે હાથે આપણા ઘરનું બટેકાનું શાક ને રોટલી. ચાલો, અને જો તમે આની નીચે જ તે બોર છે, તમે જો કેવા છે મસ્ત. તમે જો આવો વ્યૂમાં તમે આપણે જમવાનું જો બટેકાનું શાક, સંભારો, રોટલી અને બટકું ને પાપડ ને છાશ. મજા આવે. આપણે જમવાનું બનાવીને જમવા બહુ મજા આવી. બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. Bye guys.